હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? અમે પણ એકદમ મસ્ત મજામાં છીએ. તો હમણાં હે થોડાક ટાઈમમાં હોળી પણ આવે ને લગ્નગાળાની સિઝન એ પાછી શરૂ થવાની છે. તો અમે પણ હે ને હાડીઓમાં એકદમ મસ્ત બ્રાન્ડેડ અને નવું હાવ હે ને સ્ટોક હે ને એકદમ બેસ્ટ કલેક્શન છે એ લઈને આવે ગયા. તો હે ને હું હાડીઓનું કલેક્શન તમને બતાવવા, જોતા જજો બધાય.
ને હાડી બધી ફૂલ હે, એકેય હાંધા હાડી ને.
હા, એ કઈ બધી ફૂલ હાડીયું છે. એટલે કે આજ વખતે એને હાંધા હાડી ઓછી આપણે મગાવી, કારણ કે આમાં ગામડામાં છે ને અમુક માણસને એવું થાય કે હાંધા હાડી એટલે કઈ ટાઈપની છે ને કઈ રીતના છે. જો કે આપણે બતાવીએ તો અમુકને આઈડિયા ન આવતો, એના માટે આજ વખતે હે આપણે ફૂલ હાડી જ મગાવી. તો તમે બધા જોવે લ્યો હાડીયું પહેલાં, કેવી લાગે કોમેન્ટ કરજો અને લેવી હોય તો ઘરની મુલાકાત લીજો. તો પહેલાં તો હે ને આ એકદમ આ આપણે દેવા લેવામાં પણ હાલે અને લગ્ન પ્રસંગમાં સિમ્પલી પહેરાઈ પણ હગીએ ને જો પટોળા કરવા હોય ને તો એ પણ થાય, એ ટાઈપની આ હાડી છે. આ રીતના આવી છે. આનું વર્ક ને બહુ કટઆઉટ ને મને ખબર ન પડે એટલે હું બહુ નહીં ઓલું કરા. આ એનો શેડો આવી છે આ ટાઈપનો ને આ એનું બ્લાઉઝ આવી છે આ ટાઈપનું. બ્લાઉઝ એ પણ એકદમ ફૂલ લેન્થમાં આવી છે, એટલે કોઈ ભાઈ નરવા માણસ હોય તો એવું નહીં કે ભાઈ હમણી નો થાય કે આ કે તે કે, એ ટાઈપનું એકદમ મસ્ત છે. જો આ બ્લાઉઝ છે ને આ હાડી આખી આવી છે આ ટાઈપની પ્યોર, એકદમ મસ્ત હાવ પોસા કાપડ ઉપર આવે હાડી, એટલે ઉનાળામાં અટાણે પહેરવામાં વાંધો ન આવે. અને આનું પટોળું પણ બનાવે હગીએ, કારણ કે આ ડિઝાઇન ઉપર જ આખી મસ્ત આવે એટલી. પછી એના પછી આ બીજી એના જેવી જ છે, નેવી બ્લુ કલર ઉપર છે. આ પણ એકદમ મસ્ત કલેક્શન છે આનો પણ. આ પણ બધાય પહેરે હગે, નાના મોટા બધાય માણસ પહેરે હગે. ઝીણી ડિઝાઇન એકદમ મસ્ત છે. અમારે આ સાઈડ બરડામાં છે ને આ બહુ હાલે. આનું ઓઢણું કરવું હોય તો એ પણ મસ્ત થાય અને હાડીમાં પણ એકદમ મસ્ત એવી પહેરાય એવી અને દેવા લેવામાં પણ હાલે. ને આ એનો શેડો આવી છે આ ટાઈપનો ને આ બ્લાઉઝ આવી છે એનું. જો બ્લાઉઝની લેન્થ એકદમ ફૂલ છે. પછી એના પછી આ છે બ્લુ ને મરૂન કલરનું કોમ્બિનેશન છે આમાં. એક તો કાપડ લાવું છે ને તે નાખવામાં ઓલું થાય, અહીં ભેરું ભેરું થઈ જાય. આ એકદમ મસ્ત છે, કેરીવાળી ડિઝાઇન ઝીણી ઝીણી આખી પટ્ટો આવે ને આ એનો શેડો આવે, એકદમ મસ્ત લુક આવે પહેરાતા આનો ઉઠાવે એકદમ. ને આ એનું પ્લેન મરૂન બ્લાઉઝ આવે. એના પછી આ છે ઇંગ્લિશ કલરમાં, કોઈની લાઇટ કલર ઉપર પસંદ હોય તો આ લાઇટ કલરમાં છે હાડી. આ પણ એકદમ મસ્ત છે કલેક્શન. કાપડ બધું એકદમ એ વન હાવ પોછું ને બ્રાન્ડ કલેક્શન કહેવાય ને તો એ ટાઈપનું બ્રાન્ડેડ કલેક્શન કહેવાય. ને આ એનું બ્લાઉઝ પીસ આવી છે.
ને આ એનો શેડાનો ભાગ આવી છે. આ એકદમ મસ્ત છે. આ ટાઈપનું કલેક્શન હાવ નવું જ છે એકદમ. અને હાડી બધી છે ને જનરલી બધાની પ્રાઇસ અલગ અલગ છે, એટલે હું કહેતી નથી, પણ છે ને પોરબંદર કરતાં છે ને એકદમ રિઝનેબલ ભાવમાં તમને મળે રહી છે હાડીયું. પછી આ પિંક કલરની ચાલુમાં પણ પહેરે હગીએ અને એનું પટોળું પણ થાય મસ્તીનું. આ એનું બ્લાઉઝ પીસ. હાલો, એના પછી છે ને નેક્સ્ટ આ છે લાઇટ ગ્રીન, ગ્રીનની પણ પિસ્તા કલર ઉપર છે આ હાડી. આ પણ એકદમ મસ્ત છે, પટોલા સ્ટાઇલ વર્ક ઉપર છે. આ હાથીવાળી ડિઝાઇન આવી છે ને આ બીજી પટોલા પ્રિન્ટ જે કહેવાય એ છે આપણી. અને આમાં થોડુંક થોડુંક જરી વર્ક આવી છે, થોડુંક થોડુંક આવે. ને આ છે એનો શેડો છે, જો આ મસ્ત આ ટાઈપનો હાથી ઘોડા ને પોપટિયા વાળો. ને આ એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ થોડુંક અવળી સાઈડમાં આવે, હાડી કલર છે એટલે આ ટાઈપનું આવ્યું છે બ્લાઉઝ, જરી વર્ક વાળો એકદમ મસ્ત, પહેરાતા એકદમ સુપર ઉઠાવાય છે. આ આપણા પાસે છે ને થોડુંક નોર્મલી કલેક્શન હતું કે ભાઈ કોઈ મોટી ઉંમરનું માણસ હોય તો એની પહેરવા જોતી હોય લગ્ન પ્રસંગમાં તો એ ટાઈપનું. પછી હવે છે ને હેવી કલેક્શનમાં છે, તો એમાં પહેલાં તો છે ને આ લાઇટ પિંક કલર ઉપર છે. એમાંય બધી મોસ્ટલી છે ને પટોળા સ્ટાઇલમાં ના તે અટાણ એની જ બહુ ફેશન છે, તો એ ટાઈપની જ આપણે છે ને હાડી લીધી આજ વખતે. જો આ ટાઈપનું વર્ક આવ્યું છે બધું, આ બધું મારી કોરામાં રાખ્યું મને દેખાય નહીં. જો ચાલો એક વાર હવરું કરે તા. જો આ એનો પટ્ટો આવવાનો છે, આગળનો જ ભાગ આ બધું ડોલી ને હાથી ને ઘોડા ને એવું બધું એકદમ મસ્ત. અને કાપડ એકદમ મસ્ત. અને આ ટીકી ટીકી વાળી ડિઝાઇન વિશે આવે ને પછી આ ફૂમકી વાળું મસ્તીનું આવે શેડો. આ એનું બ્લાઉઝ છે, આ ટાઈપથી આવ્યું. હકેલ અવરી છે, મીન્સ કે હવરી હકેલ છે ને બ્લાઉઝ અવરું આવે જાય એટલી, બાકી આખું આવું જાય આ ટાઈપનું જાય. એના પછી નેક્સ્ટ બીજું ગ્રીન પટોલું છે. એનું જો પેલા તો પોસ્ટર ઉપર આ ટાઈપનું આવ્યું છે, હાડી પહેરાતા લુકાવો આવે એ. પછી આપણે હાડીનું ઓપનિંગ કરી નાખીએ. આ પણ એકદમ મસ્ત સોફ્ટ કાપડ ઉપર છે બધી.
ઉથમી.
આનું બધા છે ને ખોલતા ને પહેરાતા જ એકદમ મસ્ત ઉઠાવ આવે. આ ટાઈપનું ફૂલ આવ્યું છે અહીં, ને આ એનો શેડો રહેવાનો છે કંઈક આ ટાઈપનો. બાકી તો આનું અટાણે લેટેસ્ટ એકદમ ટ્રેન્ડ છે, એટલે કંઈ મારે બહુ ઇન્ફોર્મેશન આપવાની જરૂર જ નથી કે પટોલા સ્ટાઇલ આ તે. અને આ એનું બ્લાઉઝ છે.
પછી નેક્સ્ટ છે રેડ કલરની લાઇટ પશ્મિના ઉપર કહેવાય ને એ ટાઈપની છે. જો એનું આ પોસ્ટર છે મંદિરા, આનો એકદમ પહેરાતા હે ને બહુ મસ્ત ઉઠાવ આવે. અને આ સાડીનો ટ્રેન્ડ અટાણે છે એટલે આ હા હા વાત જવા દ્યો. ને છે એકદમ મસ્ત સાડી, અહીં સોફ્ટ એકદમ કાપડ ઉપર મસ્તીની. આ હજી ખોલતા જાય ને ઉઠાવ એટલો મસ્ત આવી છે. આ ટાઈપનો આનો શેડો કંઈક આવી છે એટલો મસ્ત એકદમ હેવી. બધાયમાં હાથી ઘોડાને જાનિયા, હાથી ઘોડાને જાનિયા, કોઈ જાનમાં જાય પહેરીને જાય ને મસ્ત લાગે. આ બે ફૂમકાઈ આવી છે, મોરલા ને બધું આવે. ને આ રીતના કંઈક એનું બ્લાઉઝ આવી છે મસ્ત એકદમ. અને આ સાડી છે ને અત્યારે બહુ ફેશન છે અને કાપડ પણ એકદમ મસ્ત આવે. એના પછી લાસ્ટમાં છે ને બીટ કલર ઉપર છે, આ પણ એકદમ મસ્ત છે. આ થોડીક થોડીક પટોલા સ્ટાઇલ ને થોડીક એક નવી ડિઝાઇન છે. આમાં હે ને બધા એમાં મોસ્ટ ઓફ પોસ્ટર સાડી હોય ને એટલે હે ને જોવેલા જ માણસને અંદાજ આવે જાય પોસ્ટરનો કે ભાઈ સાડી આપણી પહેરાતા કેવી લાગે એ. અને આનું કાપડ છે ને એકદમ હાવ સોફ્ટ આઈ. જો આ ટાઈપની કંઈક સાડી રહી છે. આ એનો પાલવ છે. ના કલર એકદમ મસ્ત, એકદમ ઠંડો એટલો છે કે પહેરાતા પણ એટલો ઉઠાવ મસ્ત આવે એકદમ. ને ટીકી વાળું વર્ક આવ્યું છે. ને આ એનું બ્લાઉઝ છે આ ટાઈપનું. આવું બધું આપણા પાસે છે ને હેવી રેન્જમાં, પછી મીડિયમ રેન્જમાં સાડીનું કલેક્શન હતું એકદમ મસ્ત. ને એના પછી છે ને થોડુંક કુર્તી પેન્ટનું કલેક્શન નહીં છે, પછી તો જાજુ પણ હવે છે ને સેલ આઉટ થઈ ગયું. આ એટલા બધા છે કુર્તી પેન્ટ અને દુપટ્ટા, આ બધું કલેક્શન. આ પણ એકદમ મસ્ત છે, એકદમ મસ્ત સોફ્ટ કાપડમાં અને ફૂલ અસ્તર આવે ને પેન્ટ આવે, દુપટ્ટો આવે, બધું આવે. એટલું કલેક્શન આપણા પાસે અવેલેબલ છે. કોઈને લેવું હોય તો આપણો સંપર્ક કરવો. એડ્રેસને તો બધાને જનરલી ખબર જ છે. બાકી કેવું લાગ્યું કલેક્શન લઈએ કીજો અને લાઈક કરજો જો વિડીયો ગમે તો, આગળ શેર કરજો.